ગુજરાતની અંદર છેલ્લા લાંબા સમયથી આશા વર્કર બહેનો છે એ લડત લડી રહી છે, કારણ કે ઘણા બધા પ્રશ્નો એમના છે જે સરકાર સાંભળતી નથી, કાં તો પછી સરકાર છે એ પ્રશ્નો ઉપર ધ્યાન આપવા માંગતી નથી. હવે સુરેન્દ્રનગરથી જે આશા વર્કર બહેનો છે મેદાનમાં આવી છે, કારણ કે જ્યારે તેઓ કલેક્ટરને મળવા માટે પહોંચ્યા હતા તો સાહેબે સમય તો ન આપ્યો, પરંતુ બહેનોએ કલેક્ટર કચેરીની અંદર જ વિરોધ પ્રદર્શન કર્યું અને એક તારીખ પણ તેમણે આપી દીધી છે કે જો આ તારીખ સુધીમાં મારી માંગ નહીં સંતોષાય તો પછી સરકાર પણ જોઈ લેશે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. Surendranagar જિલ્લાની અંદર જે આશાવર્કર બહેનો છે તે હવે મેદાનમાં આવી છે, રણચંડી બની છે. કલેક્ટરને હવે સવાલ પણ તેઓ પૂછી રહી છે, સરકારની સામે પણ હવે તેઓએ આકરા તેવર બતાવ્યા છે, કારણ કે કેટલા લાંબા સમયથી તેઓ પોતાના પ્રશ્નને લઈને મેદાનમાં છે, તેમ છતાં સરકાર સાંભળતી નથી. આજે જ્યારે Surendranagar જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આશા વર્કર અને ફેસિલેટર બહેનો રેલી યોજી પડતર માંગોને લઈને રજૂઆત કરવા માટે પહોંચી હતી અને એમની જ સાથે કલેક્ટર પાસે સમય પણ માંગવામાં આવ્યો હતો, પરંતુ કલેક્ટર તેમને મળ્યા નહોતા, એટલે બહેનોમાં પણ ક્યાંક આક્રોશ હતો. Surendranagar શહેરના ટાગોર બાગથી જિલ્લા કલેક્ટર કચેરી સુધી રેલી યોજી સૂત્રોચ્ચાર સાથે રજૂઆત કરવા પહોંચ્યા, પણ કલેક્ટર ત્યાં નહોતા મળ્યા, એટલે મહિલાઓએ બે કલાકથી ત્યાં બેસી કલેક્ટર કચેરીએ ધરણા કર્યા. બહેનોની માંગ છે લઘુત્તમ વેતન, પૂરતો પગાર, ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરવી, કાયમી કરવા, વર્ગ ચારમાં સમાવેશ કરવો, ઓનલાઈન કામગીરી માટે મોબાઈલ, મેટર્નિટી લીવ, પેન્શન યોજના સહિતની માંગો પૂરી નહીં થાય ત્યાં સુધી હવે તેઓ ધરણા કરવાના છે. રજૂઆત પણ કરવામાં આવી છે. તમામ માંગો જો પૂરી કરવામાં નહીં આવે તો આગામી તારીખ ત્રીસ સપ્ટેમ્બરથી હડતાળ પર જવાની ચીમકી પણ આ તમામ મહિલાઓએ ઉચ્ચારી છે. આ સાથે જેટલા પણ આશા વર્કર બહેનો ત્યાં આવ્યા હતા, જે વિરોધ પ્રદર્શન કર્યું એમના ઉપર પણ નજર કરી અને જે સરકારને તેમણે ચેતવણી આપી છે તે પણ સાંભળીએ.
પરમાર નિર્મળાબેન ભરતભાઈ, અમે લીંબડી અર્બનમાંથી. અમે અહીંયા તમામ લ- Surendranagar જિલ્લાના તમામ આશા વર્કર બહેનો અહીંયા આવ્યા છીએ કે અ, કલેક્ટર સાહેબને આવેદનપત્ર દેવા. અમે અગિયાર તારીખે આવ્યા હતા કે અમે ઓનલાઈન કામગીરી નહીં કરી, તો અહીંયા કલેક્ટર કચેરીથી અમારા તાલુકાને કોઈ એવો જવાબ સૂચવો નથી કે અમે ઓનલાઈન કામગીરી નહીં કરી. તો અમે ખાસ અત્યારે બીજી દાન એટલા માટે આવ્યા છીએ કે અમને કલેક્ટર કચેરીથી એવો લેટર આપે કે આશા બહેનો ઓનલાઈન કામગીરી નહીં કરે. અને બીજું કે અમે ઘરે ઘરે છેવાડાના માનવી સુધી સેવા આપનારી આશા વર્કર બેન એક કડી છીએ, તો સરકાર આ કડી વિશે કેમ નથી વિચારતા? ટ્રિપલ એમાં એમાં અમારો સમાવેશ કરે છે સરકાર. ટ્રિપલ એ છીએ અમે. એ એટલે આશા, એ એટલે એનએમ, એ એટલે આંગણવાડી. તો આંગણવાડી અને એન ને ફિક્સ પગાર, તો આશા વર્કરને કેમ ઇન્સેન્ટિવ? અમે પાયાના કર્મચારી છીએ.
પાયાના કર્મચારી અમે છીએ તો સરકાર કેમ અમારી રજૂઆત સાંભળતી નથી? તો આ મીડિયાના માધ્યમથી અમે સરકારશ્રી સુધી અમારો કહેવા માંગીએ છીએ કે અવાજ અમારો સાંભળે અને અમને વર્ગ ચારના કર્મચારી બનાવે અને ફિક્સ પગાર અમને આપે. આ અમારી માંગ છે. જે અમારું લઘુત્તમ વેતન છે, બંધારણમાં લખાયેલ સમાન કામ સમાન વેતન, એ પ્રકારની અમને સરકાર ફિક્સ વેતન આપે અને વર્ગ ચારના કર્મચારી બનાવે. અને જો સરકારને ઓનલાઈન કામગીરી આશા વર્કર બહેનો પાસેથી લેવી હોય તો એ પ્રમાણે અમને ફોન આપે, ફોન આપે અમને.
ફોન આપે,
ખાલી સિમ કાર્ડ અમને આપ્યું છે, ફોન નથી આપ્યો. તો અમને સારો એવો ફોન અવેલેબલ કરી શકે તો આશા વર્કર બહેનો ઓનલાઈન કામગીરી માટે તૈયાર છે. પણ ફિક્સ કામ, ફિક્સ વેતન, ફિક્સ સમય અને લઘુત્તમ વેતન અમને આપે, વર્ગ ચારના કર્મચારી બનાવે અમને.
ત્યાંના કર્મચારી બનાવે.
કાઢી મૂક્યા એટલા માટે કે અમારા પ્રશ્ન વીસ વીસ પચીસ પચીસ વર્ષથી રજડે છે. કઈ સત્તા આવી અને અમને આનો નિકાલ કરાયો? અત્યારે અમે કલેક્ટર સાહેબની પાંચ પાંચ કલાકથી રાહ જોઈ રહ્યા છે. કઈ સત્તા આવીને કલેક્ટર સાહેબ આગળ મુલાકાત કરાવી અમારા બહેનોની? તો શું કારણ? કોને કીધું એ લોકોને અહીંયા આવવાનું? ભાજપ સરકાર હોય કે કોંગ્રેસ સરકાર હોય, કોઈ પણ સરકાર હોય, કોને કીધું એમને અહીંયા આવવાનું? અમારી પરમિશન નથી કોઈને, અમને અમે કોઈને મળવા નથી માંગતા. અમે અમારા પ્રશ્ન ખુદ હલ કરીશું અને અમારામાં તાકાત છે. જો સરકાર અમારો પ્રશ્ન નહીં હલ કરે તો ત્રીસ તારીખ સુધી જ અમે કામ કરશું. ત્રીસ તારીખ પછી અમે તમામ બહેનો ઉગ્ર આંદોલન ઉપર ઉતરશું. ક્યાંય પણ રસ્તા હશે ત્યાં ચક્કા જામ કરીશું, રસ્તા ઉપર આંદોલન કરીશું. કોઈ પણ સરકારી કચેરી હશે ત્યાં પણ અમે આડા ઉભા રહીશું. અને હવે અમે ક્યાંય પણ કોઈ પણ સત્તા આગળ જઈને અમે રિક્વેસ્ટ નહીં કરીએ. અમે ખૂબ રિક્વેસ્ટ કરી, અમે ખૂબ આંદોલન કરી અને ખૂબ આવેદન પત્ર આપ્યા છે. સોરી, માફ કરજો. હવે અમે ફક્ત ને ફક્ત આંદોલન ઉપર ઉતરવાના છીએ.
શું કહેશો બેન, આજે રજૂઆત કરવા આવ્યા?
રજૂઆત કરવા તો અમે અઠવાડિયે અઠવાડિયે આવીએ છીએ. રજૂઆત સરકાર આગળ અમે અઠવાડિયે અઠવાડિયે કરીએ છીએ. આ બહેરી અને મૂંગી સરકાર અમારો કોઈ પ્રશ્ન હલ કરતી નથી. શું કરવાનું છે અમારે? ક્યાં સુધી અમારી કામગીરીને આવી રીતના રઝળતી કરીને અહીંયા આવવાનું? કેટલી વાર અમારે આવેદન પત્ર આપવાના? તમામ જગ્યાએ આવેદન પત્ર આપેલા છે. ઓલ ગુજરાતમાં અત્યારે આજે માંગણી ચાલી રહી છે ઓનલાઈન કામગીરી બંધ કરવાની, તો કેમ સરકાર સાંભળતી નથી અમારા પ્રશ્ન? દરેક જગ્યાએ અમારે શું આંદોલન કરીને જ પગાર લેવાનો? આ ગુજરાત સરકાર અમને આંદોલન કરશું તો જ પગાર આપશે, તો જ અમારી અહીંયા કઈ ઓળખાણ દેખાડશું. અમે ગમે ત્યારે આવી તો અમને આવી રીતના હળદૂત કરવામાં આવે છે. અગિયાર તારીખે અમે આવેદન પત્ર આપીને ગયા છીએ અને અમારી માંગણીઓ બધી અમે અહીંયા રજૂઆત કરેલી જ છે. તમામ જિલ્લાના કલેક્ટર સાહેબે આરોગ્ય વિભાગમાં લેટર ફાળવેલા છે કે જ્યાં સુધી સરકાર આશા વર્કરની માંગણી સ્વીકારે નહીં અને એને મોબાઈલ જેવી વસ્તુ ફાળવણી કરે નહીં ત્યાં સુધી આશા વર્કર ઉપર ઓનલાઈન દબાણ કરવામાં ના આવે. તો કેમ સુરેન્દ્રનગર જિલ્લાના અધિકારીઓને આ લાગુ નથી પડતું? સુરેન્દ્રનગર જિલ્લો શું ગુજરાતમાં નથી આવતો? કલેક્ટર સાહેબ અને ડીડીઓ સાહેબને આ ફરજમાં નથી આવતું કે આરોગ્યના અધિકારીને આશા વર્કર બહેનો ઉપર દબાણ કરાવે છે. શું કામ, શું કારણે? આશા વર્કર બહેનો કોઈના ઘરની નોકરાણી નથી. જે કામગીરી અમને ઓનલાઈન સોંપી છે એનું કોઈ બજેટ પણ ફાળવવામાં નથી આવ્યું, તો શું કારણે અમારી ઉપર આટલું બધું દબાણ કરે છે? અને બીજું કે ઓનલાઈન કામગીરી કરવાની અમે ના પાડી છે, કારણ કે અમે એના માટે વસ્તુ માંગી છે, મોબાઈલ આપો અમને, તો અમને એવી ધમકી આપવામાં આવે છે કે તમે ઓફલાઈન કામ કરશો એનો પણ પગાર ચૂકવવામાં નહીં આવે. તો કેમ, શું કારણે એમને પગાર ચૂકવવામાં નહીં આવે? એકવાર જવાબ આપી દે કલેક્ટર સાહેબ અને ડીડીઓ સાહેબ અમને, પછી તમે અહીંયાથી અમારી આ બહેનો ઊભી થશે. ત્યાં સુધી અહીંયા ને અહીંયા અમે કલેક્ટર સાહેબની કચેરી સામે બેસશું.
હવે આશાવર્કર બહેનો છે લડી લેવાના મૂડમાં છે. Surendranagar જિલ્લાની અંદરથી જે સામે આવ્યું છે તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.